વેરાવળ શહેરમાં ગોકળ ગતિએ ચાલતા રોડના કામથી નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેરાવળ શહેરના પ્રવેશદ્વારથી ચાલી રહેલા આઇકોનિક રોડના નવીનીકરણના કામમાં અતિશય ગોકળગતિ જોવા મળતા નાગરિકો છેલ્લા દોઢ માસથી પરેશાન છે. રોડ ખોદ્યા બાદ કામગીરીમાં ઝડપી પ્રગતિ ન થતા શહેરના મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામ, ધૂળની ડમરીઓ અને અસ્તવ્યસ્ત અવરજવર જેવી સમસ્યાઓ સર્જાઈ છે.
કામ લગભગ 1.25 મહિના કે 2 મહિના જેવું થવા એવું કામ ચાલુ કર્યું છે, પણ એકાએક છેલ્લા 15 દિવસથી કામ સદંતર બંધ થઈ ગયું છે, જેના હિસાબે પ્રજાને હાલાકી થાય છે, વાહન ચાલકોને એક્સિડન્ટનો ભય રહ્યો છે અને તંત્ર ક્યાં મોટા એક્સિડન્ટ કે કોઈ દુર્ઘટના બને એની રાહ જોઈ રહી હોય એવું લાગે છે, કારણ કે
કે રોડ ખોદ્યો એને ઘણો ટાઈમ થઈ ગયો. અમને એમ કે તરત બની જશે, હમણાં બની જશે, પણ તાત્કાલિક કામ નથી થતું. આવતા જતા વાહનોને તકલીફ બહુ પડે, અમને ખુદને તકલીફ પડે. ક્યારેક મગજ ગરમ થઈ જાય કે આ લોકો કરે શું, અહીં આવીને રોડ તો ખોદી દીધો, અમને એમ કે સારી સુવિધા તરત આપશે, પણ રોડ ખોદીને કોઈ જવાબદાર વ્યક્તિ કોઈ દેખાતું નથી. અને હાલાકી એટલી માણસોને પડે છે કે ડાયવર્ઝન કર્યું છે, પણ એક્સિડન્ટનો ભય વધી ગયો છે.
આ રોડ ખોદેલો છે એની બાજુમાં જ મંદિર છે, હું સેવા પૂજા આપું છું, પણ આટલી બધી ધૂળ ઉડે છે, ડમરીઓ ઉડે છે કે વાત પૂછો.
નમસ્તેથી ટાવર ચોક સુધી આઇકોનિક રોડ ડેવલપ કરવાની વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા કામગીરી ચાલુ છે. આ કામની સાથોસાથ પીજીવીસીએલ દ્વારા 66 કેવી લાઇન જે અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી, એની પણ અમે મંજૂરી આપેલી છે અને તેના દ્વારા હાલ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. તો એ કામગીરી થયા બાદ જો રોડની કામગીરી કરવામાં આવે તો જેથી કરીને ફરીથી રોડ ડેમેજ કરવો અથવા નુકસાન ન થાય. અને બીજું કે ભૂગર્ભ ગટરની અમુક જગ્યાએ મિસિંગ લિંકની કામગીરી પણ ચાલુ છે. એટલે આ બંને કામગીરી પૂર્ણ થયા બાદ રોડની કામગીરી કરવામાં આવે તો ફરીથી રોડ ન તોડવો પડે, એટલે એ પૂર્ણ થયા બાદ આગળની કામગીરી શરૂ કરવામાં આવશે.